બોડેલીમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સફાઈ કામગીરીનું નિરીક્ષણ બાદ નગરપાલિકાના સફાઈ કર્મીઓએ છેલ્લા ત્રણ મહિનાથી બાકી પડેલા પગાર અંગે કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી. કર્મીઓને વાતની ગંભીરતા લઈને ધ્યાનમાં લઈને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને બોડેલી નગરપાલિકાના ચીફ ઓફિસરને તાત્કાલિક પગાર ચૂકવવાના સ્પષ્ટ આદેશ આપ્યા. સાથે સાથે તેમણે સફાઈ કર્મીઓને ખાતરી આપતા જણાવ્યું કે જો કોઈ પગાર ચૂકવણીમાં કોઈપણ પ્રકારની અડચણ આવે તો તેઓ સીધા કલેક્ટર કચેરીએ આવીને રજૂઆત કરી શકે છે. પગાર ચૂકવવાની કાર્યવાહી અંગે આશ્વાસન મળતા સફાઈ કર્મીઓમાં ખુશી જોવા મળી હતી અને તેમણે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ સફાઈ કામદારોને, તમામ કર્મચારીઓને બોલાવીને સફાઈ અભિયાનનું કામ કરાયું. કલેક્ટર સાહેબનો હુકમ હતો, તે હુકમ પ્રમાણે અમે જે કામગીરી અલીપુરા ચોકડી પ્લસ નગરપાલિકાની વચ્ચે રહીને કામગીરી જે કરી, કલેક્ટર સાહેબે બી પોતે કામગીરી કરી, સફાઈ કામદારોને બી કામગીરી કરીને ત્યાર પછી કલેક્ટર સાહેબે જે અમારો આભાર વ્યક્ત કર્યો અને પગાર બાબતે જે રજૂઆત કરવાની હતી, અમે પગાર બાબતે રજૂઆત કરી. અમારો ત્રણ મહિનાનો પગાર બાકી હતો, તે બી એક અઠવાડિયામાં જો પગાર તમને ના મળે તો અમારી કલેક્ટર ઓફિસમાં આવીને અમારે મળવા માટે વિનંતી, એવું કહેવામાં આવ્યું છે. અને બેને અમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે અને અમે બી બેનનો આભાર વ્યક્ત કર્યો છે. ત્રણ મહિનાથી પગાર જમા હતો, ત્રણ મહિનાથી બાકી છે અમારો પગાર. એ બાબતે અમે રજૂઆત કરી હતી બેનને, ને બેને કીધું કે આ અઠવાડિયામાં જો તમારો પગાર ના મળી જાય તો અમારા સુધી આવજો, એટલે અમે તમારે એની રજૂઆત કરીશું ફરી. એટલે બેને અમને ઓફિસમાં બોલાવવાની વાત કરી છે અઠવાડિયામાં.
બોડેલીથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.